કેમ છો મિત્રો, સૌને નમસ્કાર. આજના વિડીયોમાં સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં યુડાયસ પ્લસમાં ટીચર પ્રોફાઇલ કેવી રીતે અપડેટ કરીએ એ બતાવવા માગું છું. મિત્રો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ઓલ પર ક્લિક કરજો, કારણ કે યુડાયસ પ્લસને લગતા વિડીયોનું જે નોટિફિકેશન છે તમને મળી જાય. તો પ્લીઝ મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજે ચાલુ કરીએ વિડીયો, યુડાયસ પ્લસમાં ટીચર મોડ્યુલ અપડેટ કઈ રીતે કરવું. સૌપ્રથમ પહેલાં આપણે ગૂગલ ક્રોમ ઓપન કરીશું. મિત્રો, ગૂગલ ક્રોમ ઓપન કર્યા બાદ તમારે અહીંયા સર્ચ બારમાં જવાનું છે અને યુડાયસ પ્લસ સર્ચ મારવાનું છે. યુડાયસ પ્લસ સર્ચ મારશું એટલે મિત્રો જમણી બાજુ અહીંયા લોગિન ફોર ઓર મોડ્યુલ આપેલું છે, એની પર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ સ્ટેટ પસંદ કરવાનું છે. તમારો જે સ્ટેટ હોય એ સ્ટેટ, અમારે અહીંયા ગુજરાત છે તો ગુજરાત પસંદ કરીએ અને પછી ગો પર ક્લિક કરીશું. તો મિત્રો અહીંયા ઘણા બધા મોડ્યુલ આપ્યા છે. એ મોડ્યુલની અંદર ટીચર મોડ્યુલ છે એ આપણે શોધી લેવાનું છે. ટીચર મોડ્યુલ આ રહ્યું ટીચર મોડ્યુલ, એની પર આપણે લોગિન કરવાનું છે. અહીંયા સૌપ્રથમ યુઝરનેમ આપણે શાળાનો ડાયસ કોડ લખવાનો છે. ત્યારબાદ આપણે પાસવર્ડ નાખવાનો છે. પાસવર્ડ નાખ્યા બાદ કેપ્ચા કોડ નાખવાનો છે તમારે. કેપ્ચા કોડ નાખ્યા બાદ અહીંયા લોગિન પર ક્લિક કરવાનું છે. લોગિન કર્યા બાદ તમારે આ રીતનું પેજ ખુલશે. એની અંદર તમે જુઓ છો કે અહીંયા teaching, non teaching, V T P, teacher D C P, ત્યાં આપણે ગો કરવાનું છે. ત્યારબાદ આ રીતનું પેજ ખુલશે. એમાં તમે ટીચર પ્રોફાઇલ અપડેટ કરવા માંગો છો તો કઈ ભાષામાં કરવા માંગો છો તમે, અંગ્રેજીમાં કે હિન્દીમાં? તો હિન્દીમાં કરવું હોય તો અહીંયા હિન્દી પર ક્લિક કરીશું એટલે આખું જે પેજ છે એ હિન્દીમાં આવી જશે. તો મિત્રો અહીંયા કુલ ટીચર કેટલા છે? બે છે. એમાં ઇનકમ્પ્લીટ એક બતાવે છે અને એક તો થઈ ગયો છે. તો અહીંયા આપણે ક્લિક કરીશું.
અહીંયા ડેશબોર્ડ પર જુઓ તો બે શિક્ષક બતાવે છે. એની અંદર આ જે છે એ અપડેટ કર્યા વગરનો શિક્ષક બાકી છે અને આ છે એ અપડેટ કરી દીધો છે. તો અહીંયા તમને હું બતાવું છું સ્ટેપ. જો આ જે અપડેટ કરેલો છે એને પર હું તમને બતાવું છું ફરી. અહીંયા તમે જુઓ કે પહેલું જે ડેશબોર્ડ ખુલ્યું એમાં અહીંયા તમારે માહિતી ચેક કરી લેવાની છે કે કોઈ ભૂલભાળવાળી માહિતી નથી, અને તમારે સીધું પ્રોફાઇલ છે તો એ પ્રોફાઇલને ચેક કરી લેવાની છે. જો અહીંયા શિક્ષક કયા વિષય ભણાવે છે બધા વિષય અહીંયા નાખી દેવાના છે. પછી નિયુક્તિ છે રેગ્યુલર તો રેગ્યુલર, અહીંયા કોઈ સુધારો વધારો ના હોય તો તમારે સીધું અપડેટ કરવાનું છે. અપડેટ કરશો એટલે જમણી બાજુ આ રીતે ટીચિંગ સ્ટાફ ડિટેલ અપડેટ સક્સેસફુલનો મેસેજ મળી જશે તમને. તો આ પહેલું જે સામાન્ય પ્રોફાઇલ છે અપડેટ થઈ ગઈ. હવે બીજા નંબરનું છે એ આપણે ક્લિક કરીશું ત્યાં. તો અહીંયા અધ્યાપક કા પ્રકાર છે હેડ ટીચર, किन कक्षाओं को पढ़ाते हैं प्राइमरी ओनली, स्तर पर नियुक्त वैकल्पिक प्राइमरी टीचर और विषय में संबंधित ऑल सब्जेक्ट, મુખ્ય વિષય ઓલ સબ્જેક્ટ અને મુખ્ય વિષય સ્પોર્ટ. આ રીતે क्या अध्यापक अन्य विद्यालय में प्रतिनियुक्त इस विद्यालय में आए हैं तो हाँ હોય તો હા, ના હોય તો ના. क्या शिक्षक दूसरे स्कूल में अतिथि संकर के कर्ता के रूप में पढ़ा रहे तो હા હોય તો હા, ના હોય તો ના. ઓર શું કરવાનું છે? અપડેટ. હવે આગળનું પેજ જોઈએ. અહીંયા appointment and the teaching profile detail update સક્સેસફુલનો message આવી ગયો. તો બંને પેજ આપણે અપડેટ થઈ ગયા. હવે લાસ્ટ પેજ બાકી રહ્યું છે. એમાં અહીંયા તમારે ડાબી બાજુ જમણી ઉપર તમારો ટીચર કોડ દસ આવે છે શાળાનો, તમારો નેશનલ કોડ છે એ. સી ડબલ્યુ એન અધ્યાપન હેતુ કરતા પ્રશિક્ષિત તાલીમ તમે લીધી છે, લીધી હોય તો ખરું, અને જો લીધી હોય ને તમે ભણાવો છો તો ના, નહીં ભણાવતા. અને આગળ જોઈએ તો કોમ્પ્યુટર ઉપર તો કોમ્પ્યુટર કે જરિએ અધ્યાપન મેં પ્રસિદ્ધ કિયા હૈ તો હા, કોમ્પ્યુટરની સીસીની એક્ઝામ આપણે પાસ કરી છે એટલે હા આવશે. પ્રાપ્ત કિયા ગયા પ્રશિક્ષણ સબ્જેક્ટ આવશે એની અંદર, અને પ્રશિક્ષણ કી આવશ્યકતા તો સબ્જેક્ટ દરેકમાં જે સબ્જેક્ટ ભણાવતા એ સબ્જેક્ટ આવે. કયા શિક્ષક નિષ્ઠા કે અંતર્ગત તાલીમ લીધી છે તો હા. ગેર શૈક્ષણિક કાર્ય પર વ્યવસ્થિત કાર્ય દિવસ તો બસો ચાલીસ દિવસ છે. તે બસો આખા જે ગયા વર્ષના જે બે હજાર ચોવીસના છે એ શાળાના કાર્ય દિવસ અહીંયા લખવાના છે તમારે. અને ભાષા જન્મ શિક્ષક કાર્ય સાધક પણ જો શિક્ષક ભણાવે છે એ અહીંયા તમારે ભાષા પસંદ કરવાની છે. પહેલી ભાષા ગુજરાતી છે, બીજી હિન્દી અને ત્રીજી અંગ્રેજી. હવે નીચે જોઈએ તો क्या बच्चों की सुरक्षा सुनिश्चित करने के लिए स्कूल की सुरक्षा और सुरक्षा हित की हिसाब किताब की जांच में प्रशिक्षित है? तो हाँ तो हाँ। क्या साइबर सुरक्षा और मनोसामाजिक पहलू और प्रशिक्षण प्राप्त किया है? જો સાયબર ક્રાઇમની જો તાલીમ હોય, તાલીમ તમે લીધી છે તો હા તો કે હા, ના હોય તો ના. મેં અહીંયા ના કર્યું છે. શરૂઆતની पहचान समर्थन और कक्षा समर्थन में प्रशिक्षण प्राप्त हुआ है? तो हाँ હોય તો હા, ના હોય તો ના. और क्या दृश्य शिक्षण कक्षा में संचालन के लिए आईसीटी प्रशिक्षण ज्ञान है? હા હોય તો હા, ના હોય તો ના. અહીંયા નીચે તમારું છેલ્લું કોલમ છે કે તમે mobile, laptop, smart board, desktop, professional સૂચના કે અનુસાર તમે ઉપયોગ કરતા તમને આવડે છે? તો આવડતું હોય તો હા કરવાનું, નાથી આવડતું તો ના કરવાનું. અહીંયા મેં હા કરું છું, ઉપયોગ કરતા આવડે છે એટલે. અહીંયા પછી અપડેટ કરવાનું તમારે. એ રીતે અહીંયા અપડેટ કર્યું એટલે teaching and other detail update સક્સેસફુલનો message આવી ગયો. હવે ત્રણેય પ્રોફાઇલ તમારી અહીંયા અપડેટ થઈ ગઈ. હવે આ જે શિક્ષક છે એની પ્રોફાઇલ અપડેટ કર્યા વગર બાકી છે, એટલા માટે અહીંયા લાલ કલરનું બતાવે છે. અહીંયા તમે પ્રોફાઇલ તમારી અપડેટ થઈ જાય એટલે ગ્રીન બતાવી દેશે મિત્રો. હવે તમારે ટીચર મોડ્યુલમાં જે ત્રણ છે આ કોલમ છે, ત્રણ કોલમ ગ્રીન થયા બાદ હવે તમારે ડેશબોર્ડ પર જવાનું છે. ડેશબોર્ડ પર જશો એટલે અહીંયા તમે આવશ્યક શિક્ષક કર્મચારી કી સંખ્યા, અહીંયા તમારે જો આ વર્ષ શિક્ષક તમારે જોઈતો હોય તો પૂર્વ પ્રાથમિકમાં જોઈતો હોય તો એક લખવાનો, એક જોતો હોય તો એક અને બે જોતા હોય તો બે, અને પ્રાથમિકમાં છથી આઠમાં જોતો હોય તો એ લખવાનો છે અને અહીંયા સેવ કરવાનું છે. પછી બીજું એક નવું આવ્યું છે આ વર્ષે કે સ્કૂલની અંદર હેડમાસ્ટર કોણ છે. આટલા બધા જે બધા શિક્ષકો છે બે, તો બેમાંથી હેડમાસ્ટર કોણ છે એ અહીંયા તમારે સેવ કરવાનું છે. અહીંયા તમારે મેપ પર જવાનું છે. મેપ પર જશો એટલે અહીંયા તમને બતાવશે સ્કૂલ કે ભીતર દૂસરી સ્કૂલ છે કે આ સ્કૂલનો છે આચાર્ય કોણ છે એ. તો અહીંયા તમારે ક્લિક કરશો એટલે નામ બતાવશે કે આમ બંને ટીચરો છે એમાંથી આચાર્ય કોણ છે. તો અહીંયા હું ક્લિક કરું છું, આ રાજેશભાઈ કરીને છે એ આચાર્ય છે. અને અહીંયા બ્લોક તરસે સહાયક ટીચર એટલે ઇન્ચાર્જ આચાર્ય, તો ઇન્ચાર્જ આચાર્યમાં અહીંયા રેખાબેન કરીને છે એને હું ક્લિક કરું છું. પછી તમારે અહીંયા બંને અપડેટ કરી દેવાના છે.
જો અહીંયા ક્યાં આપ વિવરણ અપડેટ કરના ચાહતે હો તો રદ કરવું હોય તો રદ અને પુષ્ટિ કરવું હોય તો સેવ કરવું હોય તો સેવ. અહીંયા સેવ કરશો એટલે આ સેવ થઈ જશે. પછી અહીંયા પણ એ રીતનું તમે રદ કરના ચાહતે હો તો રદ કરવું, તો સેવ કરવું હોય તો પુષ્ટિ કરો. અહીંયા તમારે જમણી બાજુ head master school detail update successful બતાવી દીધી છે. હવે પાછા તમારે ડેશબોર્ડ પર જવાનું છે. આગળની પ્રક્રિયા છે કે પ્રમાણિત નહીં હે તો પ્રમાણિત કે લીએ યહાં ક્લિક કરે. અહીંયા તમે જોઈ શકો છો કે કુલ બે ટીચર છે, એમાં એક ટીચરને આપણે અપડેટ નહીં કર્યો, સ્કૂલ પ્રોફાઇલમાં અપડેટ નહીં કર્યા, ત્રણેય કોલમ એના ખાલી છે, ગ્રીન બતાવતા નથી. જો એ બંને અપડેટ થઈ જાય પછી તમારે અહીંયા ટિપ્પણીમાં લખવાનું છે કે school teacher detail update successful, અહીંયા લખી અને તમારે અહીંયા આ બોક્સની અંદર ટીક માર્ક કરી અને તમારે અહીંયા પ્રમાણિત કરવાનું છે. પ્રમાણિત કરશો એટલે તમારે વેરીફાઈ થઈ જશે અને વેરીફાઈ થઈ જાય અને તમને સર્ટિફાઈડ કરી દેશે. અહીંયા તમારે ગ્રીન થઈ જશે સર્ટિફાઈડ. તો તો વીડિયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો, લાઈક કરજો અને કોઈ તકલીફ પડી હોય તો કોમેન્ટ બી કરજો મિત્રો. Thank you, આભાર.